જે તમારું નહીં એનાથી દૂર રહો. બાળકની અંદર સંસ્કાર હશે ને તો ગોમનું, કુટુંબનું નહીં, સમાજનું નહીં, દેશનું નામ રોશન કરશે. આ રાતે 9:15 વાગે 12 કલાકે આખો દેશ કાલે રાહ જોઈ રહ્યો હતો કે અભિનંદન આવે, એને અભિનંદન આલવું છે, અભિનંદન આવે. અને આ ભારતનો સપૂત પાકિસ્તાનની ભૂમિ ઉપર જઈ અને જીવતો 60 કલાકમાં પેલો આવ્યો હોય તો એ અભિનંદન આવ્યો. ભારતની ભૂમિમાં આ પાકિસ્તાને કોઈને છોડ્યા નહીં, પણ 60 કલાકમાં જો કોઈ સપૂત આખા દેશનું આવો દીકરો આપણે ના જન્મે આ લોકો વિચાર કરો. મારે તો ટીવી જોવાનો આ બધો શોખ નહીં, પણ પાકિસ્તાનમાં જઈને પાકિસ્તાનનું વિમાન પાછળ પડ્યું ને તો મને દોડ્યો નતો, લુંચી મારીને વિમાન ઉડાડી મેલ્યું પાકિસ્તાનનું. અને એનું વિમાન ઉડી ગયું ને તો દબાઈને ફુગ્ગો લઈને પાકિસ્તાનની ભૂમિ ઉતર્યો હતો. અને જે પબ્લિક હતી ને એને પૂછ્યું તું કે આ પાકિસ્તાન છે ભારત? એટલે પેલા બધા કે ભારત. એટલે અભિનંદન કે ભારત માતા કી જય. કોઈ નતા બોલ્યા, સમજી જો કે પાકિસ્તાન જ હોય. એટલું નહીં, એને ખબર પડી ગઈ આ તો પબ્લિક છે. એની ફાઇન કિંમતી દસ્તાવેજો હતા, મુઠામાં મેલીને ચાઈનો છે અને દોડીને તળામ પડ્યો અને તળામ ફાડીને ફેંચી દીધા. આ સપૂત અને આ ભૂમિ ઉપર પ્રગટ થાય છે, આ ભૂમિ ઉપર બા.